રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કાયમી દારૂના વેચાણથી ત્રસ્ત થઈને કારખાનેદારો દ્વારા જનતા રેડ કરી દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે શહેરના પોરબંદર નેશનલ હાઈવે પર આવેલ કારખાનેદારોએ જનતા રેડ શરૂ કરી દેશી દારૂ ઝડપી પાડે હોવાનું સામે આવ્યું છે પોરબંદર રોડ પર આવેલ ઈસરાપાટિયા પાસે કારખાનેદારોએ એકત્ર થઈને દેશી દારૂના વેચાણ પર જનતા રેડ કરી હતી અહીંયા છેલ્લા ઘણા સમયથી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું દારૂના વેચાણ અંગેની અનેક ફરિયાદ પોલીસ દ્વારા કરાઈ હોવા છતાં કોઈ પણ કાર્યવાહી નથી લેવામાં આવી જનતા રેડ કરી કારખાનેદારો દ્વારા દારૂનો જથ્થો ઝડપી લઈ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ સાથે લઈ ગયા હતા જનતા રેડ બાદ કારખાનેદારો એકત્ર થઈને ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરવા દોડી ગયા હતા કારખાનેદારો દ્વારા દારૂના વેચાણ અને દૂષણને કાયમી બંધ કરાવવામાં લેખિત માંગ કરી હતી તકલીફ એવું છે કે અહીંયા લોકો દારૂ વેચે છે કોઈ પોલીસ એક્શન લેતી નથી એટલો દારૂ વેચે છે અમારા માણસો કારખાનામાં કામ કરીને મગજમારી કરે અને બાંધે હે અને કોઈને લાગી કરી જવાનો ભય છે એ માટે અમે એક્શન લીધું હે આજે અમે પોતે જ બધા કારખાના વાળાએ ભેગા થઈને દારૂવાળાને ફેકડા અને પોલીસ ને બોલાવી પોલીસ પણ એક કલાક એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાના વળે નક્કી કર્યું કે આ વહીવટ બંધ કરાવવાનો છે અને રોજ આ મગજ મારી કાયમ ધીમા પચાસ ફેરે વેચવા આવે છે બે મોટર સાયકલું નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂર ને બોલા લઈ જાઓ દારૂ અને બધા મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે

અને એની માટે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીં પૂરો ન થઈ જાય આ કાયમી ને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે આ લગભગ તો જાજા વરતી હાલે હે અમે વર ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ તમે કઈક બંધ કરો ના કરો તો અમારી હરમ થી તો વેચો પણ હવે હરમ થી નહીં આ દાદાગીરી થી વેચવા માંડ્યા હે અમે દારૂવાળા ને પકડ્યા અને પકડી ને પોલીસ ને સોંપી દીધા હતા અને આઠમ ના દિવસે આઠમ ના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી અમે આજે અમે દારૂ વાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા હે દારૂ પેલા અમે પકડ્યો પછી અમે પોલીસને ને મુદ્દામાલ સોંપી દીધો જે ન્યૂઝ સાથે વિપુલ ધામી ચા